નમસ્કાર મિત્રો, આજે આપણે જાણવાના છીએ સંત દાનેવ વિશે. એક સંત કે મહાપુરુષના વચનો માંગ કેટલી તાકાત હોય. સંતના બતાવેલા રસ્તા પર ચાલનાર માણસ ક્યારેય ખોટું ના કરે. આજે વાત કરીએ જેના જન્મથી પાંચાળ અને કર્મથી કાઠિયાવાડ ઉજળું છે. એક એવા સંત જેનો જન્મ કાઠી કુળ માંગ થયો. આપા દાના એટલે આપના સૌના દાન મહારાજ, જેની જગ્યા આજે ચલાળા માંગ આવેલી છે. સાક્ષાત ઠાકરના અવતાર સમા દાના ભગત. કાઠી કુળે અવતાર લઈ દીપવું અંકુળ આપે. જેણે કરી ભક્તિ સાચા મને આપની પેઢીઓ ખાય તોય ના ખૂટે દીધા એવા આશીષ આપે. કાળુબા ખાચરનો એકનો એક દીકરો દાનો બંને આંખે અંધ છે. કુદરતની કળા પણ નિરાલી છે. આ અંધદાનાના પિતા કાળુબા ખાચર દેવ થઈ ગયા છે. સત્તર વર્ષ જેટલો સમય થઈ ગયો છે. કાઠી ના ગયા પછી કાઠિયાણી એ આ દીકરાને મોટો કરવામાં પોતાની જિંદગી વિતાવી દીધી છે. એક દિવસ આનંદપુર ભાડલા માંગ એક જાદરા ભગત નામના સંત આવે છે, જે ઠાકરનો અવતાર છે, જે દુખિયાના દુઃખ દૂર કરી સુખી કરે છે. લ પાંગળાને પગ આપીને ચાલતા કરી દે એવું બધા કહે છે. આ વાતની જાણ કાઠિયાણીને થાય કે તે વિચારે છે કે હું ય દાનાને એકવાર જાદરા બાપુને દેખાડી આવું, મારું દુઃખ પણ તે ટાળશે અને દાનાને દેખતો કરું દે. જાદરા ભગત ગામના ચોરે બેઠા છે. ગામ લોકો પોતાના દુઃખ દૂર કરવા બાપુ પાસે ટોળે વળી બેઠા છે. ભગત જોવે છે કે એક માંગ પોતાના યુવાન દીકરાને દોરીને આવી છે. કાઠિયાણી પ્રણામ કરે છે અને ભગત પોતાની પાસે બેઠેલા ભક્તોને છે કે આ કોણ છે? એક ભક્ત જવાબ આપતા કહે છે કે આપા કાળુભા ખાચરના ઘરના પત્ની છે. આપા ગયા એને સત્તર વર્ષ થઈ ગયા, માંગ આંધળા દીકરાને સાચવે છે. કાઠિયાણી કહે છે, બાપુ મારો દીકરો બંને આંખે આંધળો છે. કાઠી દીકરા માટે ઘણો ગરાસ છોડતા ગયા છે. જાદરા ભગત કહે છે, દીકરા દાના અહીં આવ, હું તારી આંખો જોઈ આપું. આંખ જોતા કહે છે કા બાપ દાના, તું તો સઘળું જોવે છે, ત્રણ લોકનું દેખાય છે તને, તારે તો કેટલાયને દેખતા કરવાના છે. કા આ માવડીને કનડ છો બાપ? આંખ ખોલ દાના. આપા દાના આંખ ખોલે છે ને પહેલીવાર પોતાની નજરે દુનિયા જોવે છે. સામે ઊભેલા માવડીને જોવે છે. ભર યુવાની માંગ દાનાની આંખો માંગ ભગવો રંગ ઝબૂક્યો છે. માતાજી, હું હવે ઘરે નહીં આવું. બાપુ મને તમારી સેવા કરવાનો મોકો આપો, મારે હવે લોકોની સેવા કરવી છે. ઘર ગામ ગરાસ કંઈ જ ના ખપે. માંગ આંસુ ભરેલ આંખે દાનાને જોઈ રહી. બાપ દાના, આ ગરાસ તારે ના જોઈએ તોં કાંગી નહીં, પણ એક વાર મારી હારે ઘરે હાલ, હું તને પોટકું તોં બાંધી દઉં. આપા દાના હવે ઘરે નથી જવા માંગતા, તેને તોં બસ સેવાનો જાણે રંગ લાગ્યો. માંગને નિરાશ જોઈ ભગત જાદરા કહે છે, માંગ આ તમારો દીકરો કઈ જેવો તેવો નથી, હવે તેને ભગવો રંગ લાગ્યો છે.
ગરાસ હાટુક આ દીકરાને બાંધી રાખવો, આ દીકરો તો તારું નામ ઉજાળશે માંગ. કાળુબા ખાચરના ખોરડે સ્વયં ઠાકરે અવતાર લીધો છે, ધન્ય છે તને માંગ, નમન તને. આપા દાના ગુરુની સેવા કરવા માટે માતા પાસેથી આશીર્વાદ લે છે અને જે કામ માટે આ ધરતી પર તેણે અવતાર લીધો છે તે કામ માંગ લાગી જવા માટે ભગત જાદરાના શિષ્ય બાનીને તેમની સાથે ચાલતા થઈ જાય છે. માતા એક નજરે પોતાના દીકરાને જોઈ રહી છે, પોતાનો અવતાર સુધરી ગયો. દીકરો આપ દાના હવે લોકોની સેવા કરશે અને ગુરુની સેવા કરશે. મારાં પુણ્ય હશે જ્યારે મારે ધર સંત જન્મ્યો છે વિચારતા કાઠિયાણી આપા દાનાને જતા જોઈ રહે છે. બધા જ મોહ માયા અને સંસારના બંધન તોડીને આપા દાના જાદરા ભગત સાથે તેની જગ્યા માંગ આવે છે. જાદરા ભગત જાણે છે કે આપા દાના એ કોઈને સંતનો અવતાર છે, માટે માતાને સમજાવી દાનાને આ સંબંધની માયાજાળમાંથી મુક્ત કરાવે છે. જુવાન દાના એ ભગવા પહેરી લીધા છે. આપા દાના નિત્ય ગુરુની સેવા કરે છે. એકરોજ ગુરુની સેવા કરતાં દાનાને જોઈને જાદરા ભગત કહે છે, દાના હવે મારી સેવા કરવાની નથી. દાના હવે તું કામધેનુની ચાકરી કરવા મંડ બાપ. આપા દાના તો ગુરુની આજ્ઞા માનીને કામધેનુ ગયોની સેવા કરવા માંડ્યા છે. મંડવના વંકા ડુંગરમાં એકલો બાળ જોગી કામધેનુની સેવા કરે છે. ડુંગરમાં ફરી ફરીને દાનો ગાયો માટે કૂણું ઘાસ ગોતે છે. ગાયોને ધરવીને પછી જગ્યામાં લાવે છે. ગમાણ સાફ કરીને ગયોને ખાણ આપે છે. બધી જ ગાયોને પોતે દોવે છે. વાસિંદા વાળે છે, છાણના તગારા માથે ઉપાડે છે. છાણના રેંગેડે નીતરતો બાળ જોગી છાણાંગ થાપે છે. બીજા દિવસે પાછો ડુંગર માંગ ફરી ફરીને ચારવા માટે નવી જગ્યાઓ શોધે છે. છે સારા પાણીના ધરા માંગ લઈ જઈને ગાયોને ઘમારે છે. ગાયોને વડલાના છાન્યામાં બેસાડે છે. કોઈને ને ગળેથી ઈતરા કાઢે છે તો કોઈને માથે હાથ ફેરવે છે, તો કોઈને શરીરેથી બગા કાઢે છે. ગાયો પણ ખુશ થઈને આપા દાનાને જુએ છે. નિરાંતે ગાયોને છાનેડા માંગ બેસીને આગોળતી જોઈને આપા દાનાને ખૂબ ખુશી થાય છે. ગાયોની સેવા કરીને દાનાને જાણે સ્વર્ગ મળી ગયું હોય એવું લાગે છે. નિત્ય આપા દાના ગાયોની સેવા કરે છે. ક્યારેક તો ગાયોની સેવામાં પોતાની જાતને ભૂલી જાય. ખાવા પીવાનું છોડીને ને આખો દિવસ અને રાત ગાયો સાથે જ રહે, તો ક્યારેક તો ગાયો સાથે સૂઈ પણ જાય. એક દિવસ આપા જાદરા કહે છે, દાના તું આખો દિવસ ગાયો માંગ જ રહે છે, હજી તને આદત નથી. દાના તું થાકી ગયો હશ, પોરો ખાઈ લે આજનો દી. એમ કર બાપ, આજે હું કોઈને બીજાને ગાયો લઈને મોકલું, તું આજે જગ્યા માંગ જ રહે. ના બાપુ, આ મારી માતાજીની સેવા કરવામાં વળી કેવો થાક, મને તો આનંદ આવે છે ગાયોની સેવા કરવામાં. માતાજીને પણ મારી હારે ફાવે છે, જે ચરણવાળી જગ્યાએ લઈ જાવ ત્યાં આવે છે, જ્યાં પોરો ખાવા બેસાડું ત્યાં શાંતિથી બધી ગાયો છાયડામાં નિરાંતે બેસે છે.
ગાયોને મારો અને મારે ગાયોનો હાથવારો ખૂબ જામે છે. તમે ચિંતા કરો માંગ, મને કાંઈ વાંધો નથી. આપા દાનાના ગુરુ જાદરા ભગત સમાત લે છે. પછીના વર્ષે પંચાળા માંગ દુકાળ પાડે છે. સોરઠ માંગ વરસાદ છે આવું જાણીને આપા દાના લીલા સોરઠના દર્શને ગાયોના ધણને લઈને થાનથી નીકળી પડે છે. સોરઠ માંગ ગીરકાંઠાના કાઠિયાઈ ગામ ગરમલીની સીમામાં ઉતારે છે. થોડા દિવસ રહે છે પણ આપા દાનાનું માન ત્યાં લાગતું નથી. ત્યાંથી આપા દાના ગાયોને લઈને તુલસીશ્યામ જાય છે. તુલસીશ્યામ ખૂબ રમણીય ભૂમિ છે. અહીં ગરમ પાણીના કુંડ આવેલા છે જે ભક્તોને પોતાની તરફ આકર્ષે છે. સાથે રમણીય ઝરણાં શોભે છે. અહીં આવેલું ઉપવન ભગવાન વિષ્ણુએ પોતે પોતાના હાથે બનાવેલું છે. તુલસીશ્યામ એટલે પ્રભુનું ધામ. હાલમાં તુલસીશ્યામ પર્યટન સ્થળ બની ગયું છે. પાણીના ઘૂડ અને વારસા તલસી ગરમ પાણીના જે પોતાના અને ઘરના અને વનરાય માટે જાણીતું છે. અહીંના જંગલમાં ડાલામથા સિંહ વસે છે. સંધ્યા સમયે તુલસી શ્યામ વધારે રમણીય લાગે છે. અહીંથી આથમતા સૂર્યને જોવો એ એક લહાવો છે. સાંજની આરતી માંગ શ્યામ બાપાના દર્શન કરવા એ ભક્તો માટે ખૂબ ખુશીની વાત છે. અહીં ભગવાન શ્યામ અને તુલસીની પૂજા થાય છે. છતાં આવા રમણીય અને આહલાદક સ્થાન ઉપર આપા દાનાને મનની શાંતિ નથી મળતી. તુલસીશ્યામથી નીકળીને આપા દાના જૈનગર નામના ગામમાં આવે છે. અહીંની ધરતી પર પગ મૂકતા જ આપા દાનાને શાંતિ થાય છે. આથી પાદર ઊભા રહે છે. પાદર માંગ ગોવાળોને પૂછે છે કે ભાઈ, હું અહીં રહું? રો ને ભાઈ, અમારે વળી શું વાંધો હોય? અમારે કાંગી હાથે ઘાસ વાટીને તમારી ગાયોને થોડું ખવડાવવું છે. ગોવાળો આપા દાનાને પ્રેમથી જવાબ આપે છે. ગોવાળોના આવા મળતાવળા સ્વભાવને જોઈને આપા દાના જૈનગરમાં રોકાવાનું નક્કી કરે છે. પછી તો રોજ આપા દાના અને ગોવાળો સાથે ગાયો ચરાવે. ગોવાળો સાથે ભાત લાવે, જેમાં ઘીથી ચોપડેલો રોટલો અને મરચાં હોય તો ક્યારેક ઘી ગોળ પણ હોય તો ક્યારેક શાક અને છાશ પણ હોય. જે કાંગી હોય બધા ભેગા ખાય, સાથે આપા દાનાને પણ ખવડાવે. આપા દાના અને ગોવાળ વચ્ચે મૈત્રી બંધાઈ ગઈ. ગાયોને ચરતી મૂકી ક્યારેક બધાય વાતોએ ચડી જાય અને રમતો કરે. આપા દાના ગોવાળો સાથે હળી મળી ગયા છે. આપા દાના વાતો કરતાં ત્યારે ગોવાળોની સાથે પક્ષીઓ પણ થંભી જાય છે. વાતાવરણ ભક્તિમય બની જતું. એક દિવસ ગોવાળો ગામને પાદર ટોળે વળીને ઊભા છે. જાણે કોઈનું મરણ થઈ ગયું હોય એમ બધા અફસોસ કરતાં ઊભા છે. આપા દાનાને કાંઈ સમજાતું નથી કે આ કાંગી વાતનો અફસોસ ચાલે છે. તો કોઈએ કહ્યું કે આ પીપળાની લીલી ડાળ ભાંગી ગઈ છે. આથી ગોવાળો અંદરો અંદર વાતો કરે છે કે ક્યાં પાપીએ આ લીલીછમ ડાળ પાડી હશે. હવે માતાજીનો છાન્યો વિશ્રામનું સ્થળ ખંડિત થઈ ગયું.
કેટલાય પક્ષીનું ઘર ખંડિત થઈ ગયું. પીપળો તો ગામના પાદરની શોભા છે, માલધારીઓનું અને ગાયોનું વિશ્રામ સ્થળ. હવે આપણે ગાયોને ક્યાં ઊભી રાખીશું? ગોવાળો મૂંઝવણ માંગ પડા છે. બધું સાંભળીને દાના ભગત કહે છે, ભાઈ ઉપાધિ શીદને કરો છો, તો હવે શું કરવું તમે જ કહો. એક ગોવાળ ચિંતા ભર્યા અવાજે કહે છે. ભગત કહે છે, એક કામ કરો, આ ડાળ તો લીલીછમ છે, આને ખાડો ગાળીને વાવી દયો, બીજો પીપળો થઈ જાહે. બાપુ, આ આંબા અને પીપળા કાંગી ડાળું વાવે થોડા થાય, એની તોંગ માવજત કરવી. હું કહું ને તમ તમારે મોટો ખાડો ગાળીને આ લીલી ડાળ વાવી દયો, ઠાકરની દયાથી એક નહીં પણ બે પીપળા થાહે. ગોવાળો થોડી આનાકાની કર્યા પછી ભગતના કહેવા મુજબ મોટો ખાડો ગાળીને પીપળાની ડાળ વાવી દે છે. તમે ઉપાડી ન કરતા, આ પીપળાની માવજતની જવાબદારી મારી છે. પછી તો રોજ ભગત પીપળાને પાણી પાય, થોડું થોડું ખાતર નાખે. પીપળા ખૂબ માવજત કરે. ગાયો ને ચારવા લઈ જાય ત્યારે પદારમાંથી નીકળે એટલે ગાયોને ઘડીક ઊભી રાખી પીપળાને પાણી પાય, પછી ગયોને લઈને ચારવા જાય. પહેલા તો દાના ભગત ગાયોની સેવા કરતાં, પણ હવે ગાયોની સાથે પીપળાની પણ ખૂબ ખાંતપૂર્વક માવજત કરતાં. જોતજોતામાં પીપળો વધવા લાગ્યો, નવી કૂપળો ફૂટવા લાગી. આ જોઈને ગોવાળો ખૂબ ખુશ થયા અને ગોવાળોને પણ ખ્યાલ આવી ગયો કે આ ભગત કોઈને સાધારણ ગોવાળ નથી, બાકી ડાળમાંથી પીપળા ન ઉગે. પીપળો રાતદિવસ વધવા લાગ્યો અને વધે પણ કેમ નહીં, ભગત એની માવજત કરે છે. ભગતના વચનનું માન રાખવા માટે આ પીપળાની બાજુમાંથી બીજા પીપળાની કુંપલો ફૂટવા લાગી. ડાળમાંથી બે પીપળા ઉગ્યા અને એનો છાનિયો એટલો થયો કે ગામના બધા જ ઢોર આ પીપળા નીચે બેસીને આરામ કરે છે. આજે પણ આ બે પીપળા જૈનગર નામના ગામના પાદરમાં મોજૂદ છે. આ પીપળાની છાયામાં આરામ કરવાથી આજે પણ માણસોને શાંતિનો અનુભવ થાય છે. આમ દાના ભગતે પોતાનો પહેલો પરચો ગોવાળોને આપ્યો. દાન મહારાજના પરચાની વાતો ચારે તરફ ફેલાવા લાગી. લોકો પોતાનું દુઃખ દૂર કરવા માટે દૂર દૂરથી બાપુ પાસે આવવા લાગ્યા. ભગત બધાની વાતોને બહુ જ સહજતાથી સાંભળતા અને દુઃખ દરિદ્ર દૂર કરી આપે. ભગત ગરમલી નામના ગામમાં કામધેનુને લઈને આવે છે. આંધળા, પાંગળા, ગરીબ અને દુઃખી માણસો ભગત પાસે આવે છે. મન માંગને મન માંગ દાના ભગતને એક વાતનો અફસોસ થાય છે કે લોકો મારા આંગણેથી ભૂખ્યા જાય તો મારો ઠાકર મને કોઈ દી માફ ન કરે. દાના ભગત પ્રથમ વખત ગરમલી માંગ સદાવ્રત ચાલુ કરવાનું વિચારે છે અને ગામ લોકોને આ વાતની જણ કરે છે. અનાજ તો મારો ઠાકર દઈ રહે, પણ દળવા ભડવાનું શું? ગામ લોકો દળવા ભાડવાનું પોતાના ગળા માંગ લે છે, એટલે ડાળ અને રોટલાનું સદાવ્રત શરૂ કરવામાં આવ્યું. આંધળા, પાંગળા, ગરીબ અને દુઃખી લોકો ભગતના આંગણેથી પેટનો ખાડો બૂરીને જાય છે. ભગત આ જોઈને ખૂબ રાજી થાય છે. લોકો પોતાની ઈચ્છાથી રાસોડા માંગ કામ કરવા આવવા લાગ્યા. અનાજના ગાડાને ગાડા કોઠાર માંગ ઠલવાય છે. લોકો રાજી ખુશીથી સેવા કરવા આવે છે અને સંતોષની લાગણી અનુભવે છે.
એવા માંગ બનવા જોગ બને છે એવું કે આ પંથક માંગ ભયાનક ગણાય ગણાય એવો દુષ્કાળ પડે છે. ચારે તરફ અનાજ અનાજનો પોકાર થાય છે. ભૂખ્યા લોકો હજારોની સંખ્યા માંગ ભગતના આંગણ રોટલો જમવા આવે છે. ભગતે પણ ખૂબ પ્રેમથી બધાને ખવડાવે છે. ઠાકર મહારાજની દયા એ કોઠાર માંગ અનાજ ખૂટતું નથી. દેવાવાળો જઓ ઠાકર હોય તો કેટલા પણ ખાય તોય એ અનાજ થોડું ખૂટે કાંગી. દેવાવાળો થાકતો નથી અને સેવકો પણ એટલા છે જે રોજ હજારોનું ખાવાનું બનાવતા થાકતા નથી, પણ દળવાવાળા થાકી જાય છે. રોજનું હજારો લોકો માટે દળવું એ ગામ લોકો માટે ખૂબ મુશ્કેલ બની જાય છે. એટલે એક રોજ લોકો આવીને ભગતને કહે કે અમે રોજ હજારોનું દળીને થાકી જવી છીએ, તમે ચરણે આવતા બધાને જમાડો છો માટે એમને મુશ્કેલી પડે છે. તમે બાવા સાધુને જ જમાડો અને બાકી બધાને નહીં. ભગત વિચારતા કહે છે, એક કામ કરો, આ લો પાંચ કોરી આનાં ચોખા અને ગળ લેતાવો. હવેથી તમારે કોઈને મુશ્કેલી નહીં પડે. ચોખા અને ગળની હારે ઘીનો છાંટો આપશું. આમ પણ ઘણી ગાયો મળે છે એટલે મુશ્કેલ નહીં આવે. આમ દાળ રોટલો બંધ કરીને ચોખા અને ગોળ સાથે ઘીનું સદાવ્રત શરૂ થયું. નાં કદી ચોખાને ગોળ ખૂટ્યા, નાં કોઈ ભૂખ્યું જગ્યામાંથી પાછું ગયું. અનાજ નાં કોઠાર માંગ ક્યારેય ઠાકરની દયાથી અનાજ નાં ખૂટ્યું. રોજ ગાડાંગ નાં ગાડાંગ અનાજ કોઠાર માંગ ઠલવાય છે. કોઈને નથી જાણ આટલું બધું અનાજ ક્યાંથી આવે છે અને કોણ મોકલે છે. ગરમલી માંગ સદાવ્રત ચાલુ કરીને ભગતને એક પરમ આનંદ મળે છે. ભૂખ્યા ભક્તો જમતા જોઈને જાણે ઠાકર ભગતથી ખૂબ ખૂબ રાજી હોય એવું ભગતને અંદર અનુભૂતિ થાય છે. ગરમલીમાંથી નીકળીને ભગત ચલાળા ગામમાં આવે છે. અહીં આવીને ચોખા અને ગોળનું સદાવ્રત ચાલુ કરે છે. આજે પણ ચલાળાની જગ્યા માંગ સદાવ્રત ચાલે છે. આજે પણ ચલાળાની જગ્યા માંગ દાના ભગતની પ્રસાદીની વસ્તુઓ છે. એક સંતના વચન માંગ કેટલી શક્તિ હોય એ તો આપણે જાણીએ છીએ. આજે વાત કરીએ સંત શ્રી દાના ભગત અને નાથા લુહારની. કુંડલાની બજાર માંગ ભારે ભીડ જામી છે. કુંડલાની બજાર માંગ લીંબડી ચોક માંગ લીંબડાના ઝાડ નીચે બે અબોલ જાનવર એટલે કે પાડાને બંધવામાં આવ્યા છે. પાડાને લીલો ચારો ખવડાવાય છે. આજે આ પાડાનો લગભગ છેલ્લો દિવસ કે પછી કદાચ છેલ્લી ક્ષણો છે. બનવા યોગે થયું એવું કે ભાવનગરના મહારાજ કુંડલાની બજારમાંથી નીકળે છે અને એક સૈનિક મહારાજને કહે છે કે બાપુ, આયા નાથો લુહાર તલવાર બહુ હારી બનાવે એમ, તો પરીક્ષા લેવી પડશે તલવારની. એક કામ કરો, ચોક માંગ બે પાડા બાંધો ને નાથા પાસેથી તલવાર લઈને આ પાડાનો પ્રયોગ કરો. બે સૈનિક નાથાને ગોતતા એની દુકાને પૂગી જાય છે અને કહે છે કે અમે સાંભળ્યું કે તું સારી તલવાર બનાવે છે, તો મહારાજને પરીક્ષા કરવા સારામાં સારી તલવાર આપ.
નાથો લુહાર બે તલવાર આપીને પોતાનું કામ કરવા માંગ લાગી જાય છે. સૈનિકો તલવાર લઈને ચોક માંગ આવે છે. મહારાજ આદેશ આપે છે કે આ પાડા ઉપર પરીક્ષા કરો અને પેલા પ્રહારની સાથે જ પાડાના બે ભાગ થઈ જાય છે. આખો ચોક જાણે સ્તબ્ધ થઈને આ દ્રશ્ય જોઈ રહે છે. વાહ નાથાની તલવાર, આનાથી તો દુશ્મન દૂર ભાગે. જાવ નાથા પાસેથી એકસો તલવાર લાવો, આપણે આપના લશ્કરને આપીશું. નાથો રાતે દુકાન બંધ કરીને ઘરે જાય છે ત્યારે રસ્તામાં આ દ્રશ્ય જોઈને જીવ બાળે છે. કોણ જાણે કોણ પાપીએ આ નિર્દોષની આ હાલ કરી. ચોરે જઈને બેસે છે. ગામ લોકો નાથાના વખાણ કરતાં કહે કે વાહ નાથા, તારી તલવાર તો બહુ ધારદાર અને ચોક બનેલ વાત કરે છે. નાથાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. શું મારી તલવારથી નિર્દોષ નામિત આવી તો મને જાણ્ય નથી. કોણ જાણે કેટલાય નિર્દોષનો જીવ ગયો હશે મારી આ તલવારથી. ઈશ્વર મને માફ નહીં કરે. આજથી તલવાર બનાવવાનું બંધ. નાથા લુહારનો આ ધંધો હતો, નાનપણથી જ આ કામ કરતો. હવે તલવાર નો બનાવે એટલે પૈસાની ખૂબ તંગી આવી ગઈ અને નાથાને બીજું કાંઈ કામ કરતાં પણ ન આવડે. એવા માંગ કોઈને એ સમાચાર દીધા કે આપા દાના આવ્યા છે અને તને યાદ કરે છે. નાથો આપા દાનાનો શિષ્ય એટલે જ્યારે પણ આપા દાના કુંડલા નાથો બાપુને મળવા જાય. હવે બાપુ પાસે કેમ જવું? માંગ આવે એટલે બાપુને ધરવા માટે રાતી પાઈ નથી. બે દિવસથી સમાચાર મોકલે છે પણ નાથો આવતો નથી. બાપુને વિચાર થાય કે આ નાથો કેમ નથી આવતો? ત્યારે કોઈએ કીધું કે નાથા એ તલવાર બનાવવાનું મૂકી દીધું છે, એને બીજો કોઈ ધંધો નથી આવડતો, હવે તો ખાવા નામ પણ ફાફા પાડે છે. અરે મારો નાથો આટલી મુસીબત માંગ હોય તો મારે એને મળવા જાવું પડે. બાપુ નાથા નાંગ ઘરે આવે છે. કા નાથા, કેમ મને મળવા ન આવો? નાથો બાપુ નાંગ પગમાં પડી જાય છે અને બાપુને બધી વાત કરે છે. અરે મારાંગ વાલા, ઉપાધિ શીદને કરે, કાંટા બનાવવાનું ચાલુ કરી દે. બાપુ મારે ખાવાના ફાફા પાડે એમાં કેમ નવો ધંધો કારું? લે બાપ, આ આનાંગ લે અને કાંટા બનાવવાનું ચાલુ કર. આજે પણ સાવરકુંડલા નાંગ કાંટા આજુ બાપુ નાંગ વિસ્તારમાં જ નહીં આખા ગુજરાત વખણાય છે. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.